અંકલેશ્વર તાલુકાના કોસમડી ગામમાં આવેલા શ્રીજી દર્શન કોમ્પ્લેક્સમાં આજે એક ગંભીર ઘટના સામે આવી છે. ડીજીવીસીએલ દ્વારા લગાવવામાં આવેલા સ્માર્ટ મીટરોમાં અચાનક આગ લાગતા વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. સ્થાનિક રહીશોના જણાવ્યા મુજબ મીન- મીટર ઇન્સ્ટોલેશન વખતે વાયરિંગમાં પૂરતી કાળજી લેવામાં આવી ન હતી, જેના કારણે આ દુર્ઘટના સર્જાઈ હોવાનું મનાય છે. આગની ઘટના બાદ દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા સલામતીના ભાગરૂપે સમગ્ર વિસ્તારનો વીજ પુરવઠો બંધ કરી દેવામાં આવ્યો છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં વીજળી વગર મુશ્કેલી અનુભવી રહેલા રહીશોએ વીજ કંપની પાસે તાત્કાલિક સમારકામની માંગણી કરી છે. ડીજીવીસીએલ દ્વારા લગાવવામાં આવેલા સ્માર્ટ મીટરોમાં અચાનક આગ લાગતા વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. સ્થાનિક રહીશોના જણાવ્યા મુજબ મીટર ઇન્સ્ટોલેશન વખતે વાયરિંગમાં પૂરતી કાળજી લેવામાં આવી ન હતી, જેના કારણે આ દુર્ઘટના સર્જાઈ હોવાનું મનાય છે. આગની ઘટના બાદ દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા સલામતીના ભાગરૂપે સમગ્ર વિસ્તારનો વીજ પુરવઠો બંધ કરી દેવામાં આવ્યો છે.
પાછળ લેજો આખા લોકો આવે. રોલ રોલ રોલ.
સમગ્ર ગુજરાત આજે વિકાસના માર્ગે ખૂબ ઝડપથી આગળ વધી રહ્યું છે. ઔદ્યોગિક ક્ષેત્રે હોય, ખેતીવાડી ક્ષેત્રે હોય કે પછી કોઈ પણ ક્ષેત્રે હોય, પ્રવાસન ક્ષેત્રે ગુજરાત ખૂબ હરણફાળ પગલાં ભરી રહ્યું છે. તો એની સાથે સાથે પ્રજાને હવે અલગ સ્થાનો પર પહોંચવા માટે વાહન વ્યવહારની પણ કેટલી જરૂર હોય. પ્રજાની માંગને ધ્યાનમાં રાખીને દરેક દરેક મોટા શહેરો હોય, મોટા જિલ્લાઓ હોય, ત્યાં એસટી ડેપોથી માંડીને પ્ર- જે પણ રીતના પ્રજાની સ્થાનિક લોકોની માંગણી મુજબ એસટી ડેપો વિશાળ સંખ્યામાં મોટા કદમાં બન્યા છે. આજે ભરૂચ જિલ્લામાં પણ અંકલેશ્વર બસ ડેપો, વર્કશોપ અને ભરૂચ જીએનએફસી પાસે બ- બસ સ્ટેશનનું વિશાળ સંખ્યામાં નિર્માણ થવાનું છે. આજે એનો ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ અગિયાર કરોડ જેટલી માતબર રકમના ખર્ચે આ નવનિર્માણ બિલ્ડિંગો બનવાના છે. આમાં તમામ પ્રકારની સુવિધા હશે. કર્મચારીઓને ત્યાં રહેવા માટે, ડ્રાઈવર કંડક્ટરને અ, આરામ કરવાથી માંડીને બધી જ પ્રકારની સુવિધા, પ- અ, પેસેન્જરોને પણ કોઈ તકલીફ ના પડે એ પ્રકારની બધી જ સુવિધા અને એક જ સ્થળ પર કેટલીક ઘણી બધી ચીજ વસ્તુઓ જે જરૂરી જીવન જરૂરી વસ્તુ છે, દ- દરરોજ ડેલી ઉપયોગ થાય એવી વસ્તુઓ પણ આ સ્થાન પર મળી મળી રહેવાનું છે. તો આ આ- આ જે ખાતમુહૂર્ત પ્રસંગે આજે અમારા આ વિસ્તારના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી અને ભારતીય જનતા પાર્ટી અમારા પ્રમુખ અ, પ્રકાશભાઈ મોદી ઉપરાંત આ વિભાગના અધિકારીઓ, એસટી વિભાગના અધિકારીઓ, જીએનએફસીના અધિકારીઓ કે જીએનએફસીએ પણ ભરૂચ જે બસ સ્ટેશન બનવાનું છે એની જમીન પણ આપી છે અને ફંડ પણ આપ્યું છે. એટલે આ પ્રજાના હિત માટે જે જીએનએફસી પણ આગળ આવી છે તે એમને અમે આભાર માનીએ છીએ અને ખૂબ સારી સંખ્યામાં આ આ વિસ્તારના આગેવાનોની ઉપસ્થિતિમાં આજે ખાતમુહૂર્ત થયું છે. આવનારા દિવસોમાં પ્રજાની સુખાકારી માટે આ સરકાર બિલકુલ કટિબદ્ધ છે અને સરકારની સાથે અમે પણ પ્રજાની સુખાકારી સાથે જોડાયેલા છીએ.